એક ચમત્કારિક વાત, એક આશ્ચર્યકારક વાત તમને કરું, જરા ધ્યાનથી સાંભળો. આ ધરતી ઉપર જાત જાતના અને ભાત ભાતના પ્રશ્નો, તકલીફ, મુશ્કેલી મને ને તમને, આપણને બધાને ડગલે ને પગલે નડે છે. હમણાં મારો જો યુવાનો કહેતો હતો કે એમના કાકાનું ઓપરેશન કર્યું, તે વળી પાછું બીજા બીમાર પડ્યા, વળી પાછા ત્રીજા બીમાર પડ્યા. આમ બીમારી, ખાટલો, માંદગી વગેરે બધુંય ચાલુ ને ચાલુ છે. આ વાત એટલા માટે મારે કરવી છે કે જેટલી વાર આ ધરતી ઉપર આ જીવ જન્મશે એટલી વાર એમને આવા એક નહીં, બે નહીં, હજારો લાખો પ્રશ્નો એનો સામનો કરવો પડશે. ખુશાલ ભગત મને એક વાત કરતા હતા, મને કે માણસ આત્મહત્યા કરે છે એમ પશુ પક્ષી પણ આત્મહત્યા કરે છે. બોલો, આ તમને કદાચ નવું લાગશે, પણ આ પશુવિદ જે છે, પશુઓનું જે સંશોધન કરતા હોય એ બધાએ આ એક ચિત્ર સામે રજૂ કર્યું છે. એમની સ્ટડી છે કે પશુ પંખીઓ પણ આત્મહત્યા કરે છે, ડિપ્રેશનમાં આવી જાય છે, એમાંય લડાઈ ઝઘડા, કજિયા, કંકાસ વગેરે પાર વગરનું બધું છે. હવે સાચું ખોટું તમે જોઈને નક્કી કરી લેજો. એક વાત તો આપણે બધા નજરે નથી જોતા, એક શેરીનું કૂતરું એ બીજી શેરીમાં જાય તો જવા દે છે, ભગાડે છે કે નહીં? તો આનો અર્થ શું થયો? એનામાં પ્રશ્નો છે, એનામાં માથાકૂટ છે, એનામાં કજિયા કંકાસ છે, એનામાં મારું તારું છે, તો એનામાં ડિપ્રેશન છે. જવાનો દે. એક લાઈવ એક્ઝામ્પલ મેં તમને આપ્યું, તમને હા પડે એટલા માટે. તો આપણે કહેવાનો સાર એટલો છે કે માણસના દેહમાં જન્મે કે પશુ પંખીના દેહમાં જન્મે, બધા જ દેહમાં એટલા જ પ્રશ્નો છે. બધાના પ્રશ્નો અલગ અલગ છે. માણસ માણસના પ્રશ્નને સમજી શકે, કૂતરા કૂતરાના પક્ષને સમજી શકે. એકવાર એક ગામમાંથી કૃપાસ્વામી સંઘ નીકળેલો ગંગાએ નાહવા માટે. તમે કૂતરાને ખબર નહીં શું ઈચ્છા થઈ કે પૂર્વજન્મનો કંઈક યોગ ભ્રષ્ટ આત્મા હશે, ખબર નહીં, પણ એ હાયરે હાયરે હાલતું થયું.
સંઘના માણસોને વિચાર આવ્યો, આ કૂતરું આપણી પાછળ પાછળ ચાલે છે, આનો અર્થ એમ કે આ કૂતરું પણ કાંઈક મુમુક્ષુ હોવું જોઈએ, તો આપણે એને પાછું નથી વાળવું. અને બીજું કે રાત્રે આપણે બધા સૂતા આવીશું તો આપણું કામ ધ્યાન રાખશે, કામ લાગશે. આમ વિચારીને સાથે સાથે ચાલ્યું ગયું. બપોરનું ટાણું થાય, માણસો બધાએ જમે, એટલે જે કાંઈ વધ્યું ઘટ્યું હોય ટુકડા નહીં ખાવ હોય કૂતરું જમી લે ને વળી પાછા આગળ જાય. આમ કરતાં કરતાં આખી યાત્રા પૂરી કરી સંઘ પાછો પોતાને ગામ આવ્યો. ગામના માણસોએ બહુ સારું સામૈયું કર્યું. હવે ગામના માણસો સામૈયું કોનું કરે? તો માણાનું કરે, કૂતરાનું તો ન કરે. માણસોના સામૈયા થયા, બધાને વાજતે ગાજતે ગામમાં લઈ ગયા. હવે કૂતરો ગામની બહાર બેઠો. હવે કૂતરાની પાછળ નાત તો હોય. કૂતરાની નાતવાળાએ વિચાર કર્યો કે ભાઈ, આપણી એટલી પેઢીમાં કોઈ દિવસ સાંભળ્યું નથી કે આપણો કોઈ માણા, આપણો કોઈ વ્યક્તિ, આપણા નાતનો કોઈ ગંગાએ નાવા ગયો હોય, પણ આ ગંગાજીએ નાવા ગયો માટે આપણનું સન્માન કરવું જોઈએ. નાયત આખી ભેગી થઈ, એની રીતે સન્માન જે કંઈ કરવાનું બધું કર્યું. પછી પૂછ્યું, ભાઈ તમારો અનુભવ કેવો રહ્યો? આપણે તો ગામની બહાર ક્યારે બહુ જવાનું થતું ન હોય, પણ તમે આટલે જ દૂર ગયા, અનુભવ તમારો શું રહ્યો? અને ત્યારે અને વાત કરી કે ભાઈ અનુભવ તો બહુ સારો રહ્યો, ગામડે ગામડે ગયા અને ત્યાં આગતા સ્વાગતા થઈ, ખાવામાં તો કાંઈ વાંધો ન આવ્યો, પેટ પૂરતું ખાવા તો મળતું રહેતું હતું, પણ નાયતવાળાએ સુખ લેવા દીધું નહીં, નાયતવાળાએ હક લેવા દીધું નહીં. જ્યાં જઈએ ત્યાં ભસી ભસીને બગાડે, બધાય ભેગા થઈ જાય અને તગેડી મૂકે, માંડ માંડ ત્યાંથી બહાર સીમમાં નીકળી શકાય. અને થોડાક આગળ જઈએ તો વળી પાછા સામેના ગામવાળા તૈયાર હોય સ્વાગત કરવા. નાયતવાળાએ સુખ ન લેવા દીધું. તો આ બધાને પોતાની નાયતવાળા જ નડતા હોય છે. જોકે આજે ઘણું સારું છે કે આજે સરસ સ્નેહ મિલનો થાય છે, નાયત ભેગી થાય છે, માણસોને મદદરૂપ થાય છે, એ બહુ સારી વાત છે. પણ પ્રશ્નો તો બધામાં આવવાના છે. માણસ હોય, પશુ હોય, પક્ષી હોય, બધાને પ્રશ્ન માત્ર એકને જ નથી આવતો. કોને કોને પ્રશ્ન નથી આવતો? બહુ સરસ કોઈ વાત કરતું હતું કે ભાઈ પ્રશ્ન બે જણાને ન હોય. કોને? એક જે મરી ગયો છે એ અને એક જન્મો નથી એ. પણ એ વાત હસવા માત્ર પૂરતી છે, એ સાચી વાત નહીં. મરી ગયા એનો અર્થ એમ નથી કે પ્રશ્નો પૂરા થઈ ગયા. હજી જન્મ લીધો નથી એનો એમ અર્થ એમ નથી કે એમના પ્રશ્નો નથી. પ્રશ્નો બધાને છે.
માતાના ગર્ભમાં ઊંધે કાંધ ઊંધે માથે 9-9 મહિના સુધી જીવાત્માને લટકવું પડે એ કંઈ નાનો પ્રશ્ન કહેવાય? પ્રશ્ન એકને જ માત્ર નથી કે જે માયાથી મુક્ત થઈ અને ભગવાનથી યુક્ત થઈ ગયા હોય એને એક પ્રશ્ન નથી, બાકી બધાને આ દુનિયામાં પ્રશ્ન છે, છે અને છે. જે ખરેખર ભગવાનનો ભક્ત થઈ ભગવાનનું ભજન કરી અને આ લોકમાંથી તમામ જગ્યાએથી પ્રીતિ તોડી, પ્રેમાનંદ સ્વામીએ જે લખ્યું છે, બધી જગ્યાએથી પ્રીતિ તોડી અને એક ભગવાનમાં પ્રીતિ જે જોડે, યાને કે નિર્વાસનિક થાય, યાને કે મહામુક્તની સ્થિતિને જે પામે, એને બધા જ પ્રશ્નો વિરામ થઈ જાય છે. અને જે જ્યાં સુધી હું અને તમે આપણે બધા એ જ કેટેગરીમાં આપણે વિચારવાનું છે. આપણે જ્યાં સુધી એ સ્થિતિને નહીં પામીએ અથવા તો ભગવાનના ધામમાં નહીં જઈએ ત્યાં સુધી પ્રશ્નો પાર વગરના આવવાના, રહેવાના અને નડવાના. પ્રશ્નોથી મુકાવવું હોય, તકલીફોથી મુકાવવું હોય, મુશ્કેલીઓથી મુકાવવું હોય અને આનંદથી જીવન જીવવું હોય તો ઓલા ભક્તજનો ભગવાનના ધામના મુક્ત થવાના માર્ગે આગળ વધવું પડશે. બાકી શંકરાચાર્ય મહારાજ જે કહે છે બિલકુલ હકીકત છે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ. શંકરાચાર્યજીના આ શબ્દો એકદમ સાચા છે. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ પુનરપી જનની જઠરે શયનમ પુનરપી જનનમ પુનરપી મરણમ. વારે વારે જન્મવું, વારે વારે મરવું, વારે વારે માતાના ગર્ભમાં આવવું, આ બધું ત્યાં સુધી ચાલુ રહેવાનું છે જ્યાં સુધી જીવાત્મા પરમાત્માને મળી જતો નથી. આ જન્મ ભગવાનને મળવા માટે છે, આ જન્મ ભગવાનને વરવા માટે છે. અને એવા ભગવાનના ભક્તો જે ભગવાનને પામ્યા, ભગવાનને મળ્યા, ભગવાનને વૈરા અને કઈ રીતના મળ્યા, કઈ રીતના વૈરા, એ તમામ કથાઓ આ ભક્ત ચરિત્રમાં સાંભળવી છે.